જંબુસર એસટી ડેપો ખાતેથી ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા લીલી ઝંડી બતાવીને બે નવી બસોને પ્રસ્થાન કરાવ્યું. હાલ જંબુસરથી ભરૂચને જોડતો ઢાઢર બ્રિજ મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, ત્યારે જંબુસરથી ભરૂચ જતા નોકરિયાત, વિદ્યાર્થી મિત્રો સહિતની મુસાફરી જનતાને માટે હાલાકી ભોગવવી પડે છે, ભારે હાલાકી ભોગવવી પડે છે. જેને લઈ જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડી કે સ્વામીએ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી હતી, જે રજૂઆતના પગલે ગુજરાત સરકાર દ્વારા જંબુસર એસટી ડેપોને બે નવી મિની બસો ફાળવવામાં આવી હતી, જેનું લોકાર્પણ કાર્યક્રમ આજરોજ જંબુસર એસટી ડેપો ખાતે યોજાયો હતો અને ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે રિબિન કાપી લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકાર તથા ગૃહમંત્રીનો આભાર માની આગામી દિવસોમાં જંબુસર ડેપોને 10 જેટલી નવી બસોની ફાળવણી કરવામાં આવશે તેમ ધારાસભ્ય દ્વારા જણાવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, મહામંત્રી જ્યોતિષભાઈ જાદવ, આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન, ભરૂચ વિભાગ નિયામક આરપી શ્રીમાળી, ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડ, માજી મહામંત્રી બળવંતસિંહ પડિયાર, અગ્રણી સચિનભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ રાજ, વિરેનભાઈ શાહ, મીશાબેન પટેલ, જયેશ પરમાર સહિત જંબુસર આમોદ બીજેપી હોદ્દેદારો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજે જંબુસર એસટી ડેપો ખાતે ગુજરાત સરકાર દ્વારા બે નવી મિની બસો આપવામાં આવી અને એ બંને બસોનું આજે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. તે પ્રસંગની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર, આમોદ, આમોદ શહેર, જંબુસર, જંબુસર શહેરના સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ તેમજ ચૂંટાયેલી પાંખના આમોદ અને જંબુસર નગરપાલિકાના સૌ પદાધિકારીઓ તેમજ ખાસ તો આ જંબુસર ખાતેથી ડેપોના મેનેજર એવા આદરણીય શ્રીમાળી સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને જંબુસર ડેપોના મેનેજર નરેન્દ્રસિંહ પણ ખાસ ઉપસ્થિત રહી આજે આ બંને બસોનું પ્રસ્થાન કરાવ્યું. આ બદલ હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. 2 દિવસ પહેલા જ અમે અત્યંત આ મિની બસોની જ્યારે જરૂર છે ત્યારે સરકારમાં રજૂઆત કરી, તેનું માનનીય ગૃહમંત્રી એવા હર્ષ સંઘવી સાહેબે અમારી આ માંગણીને સ્વીકાર કરીને તાત્કાલિક હજી કાલે જ આ બંને બસોને રિલીઝ કરીને જંબુસર ખાતે આપવામાં આવી. ત્યારે હું માનનીય હર્ષ સંઘવી સાહેબ તેમજ માનનીય મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં આવનાર દિવસોમાં પણ હજુ 10થી 12 બસો આ જંબુસર ડેપોને મળવાની છે એવી અમને બાહેધરી પણ ગુજરાત સરકાર અને માનનીય મંત્રીશ્રી દ્વારા આપવામાં આવી છે. તો આ પ્રસંગે પણ હું તમામ કાર્યકર્તાઓ, તમામ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે સરસ મજાનો આજે લીલી ઝંડી બતાવીને અને આ બંને બસોને જંબુસરથી ભરૂચ અને ભરૂચથી જંબુસરની આ બસોનો રૂટ બનાવવામાં આવ્યો છે. તો તે પ્રસંગે પણ શ્રીમાળી સાહેબનો પણ હું હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.